Hello friends, welcome back to my channel. તો ફ્રેન્ડ્સ, મારી મેરેજની એનિવર્સરીના 19 વર્ષ કમ્પ્લીટ થયા છે અને 20મું વર્ષ બેઠું છે, એટલા માટે મારા હસબન્ડે મને સરપ્રાઈઝ આપી હતી. અમે ગોવા ફરવા જઈએ છીએ, એ પણ એરોપ્લેનમાં બેસીને. એટલે ફર્સ્ટ વાર અમે પ્લેનમાં બેસીને જઈએ છીએ, તો બહુ જ એક્સાઇટમેન્ટ છે. સૌથી પહેલાં તો આપણે સ્ટાર્ટિંગમાં મેં મેક my trip છે ત્યાંથી જ ટિકિટ કન્ફર્મ કરી હતી અને પછી અમે સીધા અંદર વયા ગયા. તો અહીંથી જ આપણને ટિકિટ મળે છે, જે કન્ફર્મ ટિકિટ હોય છે તે અહીંથી જ મળે છે. અહીંયા પણ લાઇનમાં જ ઊભા રહ્યા હતા અને આ રીતે આપણે જેટલો લગેજ હોય છે તે લગેજ લગભગ એક વ્યક્તિ દીઠ 15 કિલો તમે લઈ જઈ શકો છો. 15 કિલોથી ઉપર જો એક વ્યક્તિ દીઠથી વધારે હોય તો તમારે 1000 રૂપિયા વધુ દેવા પડે છે વસ્તુ દીઠ. આ અમે એરપોર્ટની અંદર જ છીએ અને એરપોર્ટ ઘણું મોટું છે, ખૂબ જ સરસ છે, પણ અહીંયા દરેક વસ્તુ ખૂબ જ મોંઘી મળે છે. તમે કંઈ પણ વસ્તુ લેવા જશો, ખાવાથી માંડીને પાણીથી માંડીને, તો ખૂબ જ મોંઘું મળે છે. મેક my ટ્રીપથી અમારી ટિકિટ કન્ફર્મ થઈ ગઈ એટલે મને કંઈ પણ વાંધો નહોતો. અમે ટિકિટ અહીંયા દેખાડી દીધી હતી અને આધાર કાર્ડ તમારું ઓરિજિનલ હોવું જોઈએ. કોઈ પણ તમારું જે ડોક્યુમેન્ટ છે તે ઓરિજિનલ તમારે લઈ જવાનું હોય છે, તો જ તમને અંદર એન્ટર થવા દેશે, નહીંતર એન્ટર થવા દેશે નહીં. ઘણી જગ્યાએ મેં રીલ્સ બનાવી હતી તો અહીંયાના જે સિક્યુરિટી ગાર્ડવાળા હોય છે તે ના પાડે છે કે અહીંયા જગ્યાએ તમારી વીડિયો ન બનાવો. હવે અહીંયા એવું થયું હતું કે જે જગ્યાએ અમે ઊભા હતા ને, તો આ લોકો છે ને, જો આ લોકો, એ લોકો બીજી લાઇનમાં હતા, એ આ લાઇનમાં આવી ગયા, કારણ કે એમનું મેમ્બર્સ અહીંયા હતું તો એ લોકોનો વહેલો વારો આવી ગયો. જો દરેક જગ્યાએ આવું થતું જ હોય છે. તો મેં ના પાડે કે આવું ન હોય, તો કે અમારા સાથે જ છે. તો સાથે છે તો તમે બંને જગ્યાએ શા માટે તમે જોઈન્ટ થઈ જાઓ છો, યાની કે બંને જગ્યાએ તમે હાજરી આપી દો છો. હવે જ્યાં એમનો પહેલો નંબર આવ્યો ત્યાં તમે જોઈન થઈ ગયા. પછી અમારો વારો આવ્યો તો અમે તો 5 કિલો જ વસ્તુ લઈ ગયા હતા, વધારે વસ્તુ નહોતા લઈ ગયા અને અમને અમારી ટિકિટ મળી ગઈ છે. આ ટિકિટ હશે તો જ તમને પ્લેનમાં બેસવા દેશે, નહીં તો બેસવા દેશે નહીં. પછી હવે અમારી ગોવાની પ્લેન હતું તો અમે ઉપર ગયા હતા, ઉપરના માળે અમારું પ્લેન હતું. હવે આ રીતે અમે બેઠા છે. અમે 5 વાગ્યાના અંદર વયા ગયા હતા, આમ તો 4 વાગ્યાના, કારણ કે પહેલી જ વાર અમે ફ્લાઇટમાં જતા હતા એટલે ખૂબ જ આમ કન્ફ્યુઝ થોડાક થતા હતા અને થોડીક એક્સાઇટમેન્ટ હતી. સામે પ્લેન છે અને ઇન્ડિગો પ્લેન હતું અને અમે ઇન્ડિગો પ્લેનમાં જતા હતા. હવે અમારો વારો આવી ગયો છે. અહીંયા પણ અમારે લાઇનમાં જ ઊભું રહેવાનું છે, દરેક જગ્યાએ લાઇનમાં જ ઊભું રહેવાનું હોય છે. અને હવે અમે પ્લેનમાં બેસી ગયા છે. 300 જણાની સીટિંગ હતું અને આ રીતે અમે અંદર બેસી ગયા છીએ. મેં વિન્ડો સીટ કન્ફર્મ કરી હતી, પણ છતાં પણ મારી વિન્ડો સીટ કન્ફર્મ ન થઈ. શા માટે ન થઈ મને કંઈ સમજણ ન પડી. તમે બહાર જાઓ છો તો તમારે ઇંગ્લિશ થોડુંક પાવરફુલ હોય તો વધુ સારું, કારણ કે ઘણી જગ્યાએ મૂંઝવણ થાય છે. આપણે ઇન્ડિયામાં રહીએ છીએ પણ ઇંગ્લિશનું વધારે મહત્ત્વ છે એવું મને લાગ્યું. પછી અહીંથી અમે વીડિયો ઉતારી નાખ્યો. તો તમે દિવસમાં આવો તો વધારે સારું પ્લેનમાં, કારણ કે દિવસમાં છે ને વાદળોનું જે દ્રશ્ય હોય ને ખૂબ જ સરસ હોય છે. રાતનું પણ સારું હોય છે, પણ દિવસનું વધારે સરસ હોય છે. અને હવે અમે ગોવામાં પહોંચી ગયા છે. 1.75 કલાકની અંદર અમે ગોવાની અંદર પહોંચી ગયા છે. ખૂબ જ મજા આવી, કંઈક ખબર ન પડી. હજી આડાઅવળા થયા હતા તો ગોવા આવી પણ ગયું. બાકી આપણે ટ્રેનમાં જઈએ તો 7-8 કલાક તો સાચી જ તે. તો અમને તો ખૂબ જ મજા આવી. કંઈ પણ બીજું પૂછવું હોય તો કમેન્ટ કરીને મને પૂછી શકો છો. તો અત્યારની માટે બાય.